Ashtanga યોગની 6 ક્રિયાઓ, ષટ ક્રિયામાં ત્રાટકનું વર્ણન છે. ત્રાટક શું છે? ત્રાટક દરેક વ્યક્તિ કરી શકે છે. યોગ પ્રશિક્ષકની દેખરેખ હેઠળ અથવા તો કોઈ આયુર્વેદ ચિકિત્સકની દેખરેખ હેઠળ, જેનું પૂરેપૂરું જ્ઞાન લઈ અને તમે ઘરે પણ ત્રાટક કરી શકો છો. ત્રાટક ત્રણ રીતે થાય છે: દૂરની વસ્તુને જોઈને, નજીકની વસ્તુને જોઈને અને આભ્યંતર વસ્તુને નિહાળીને. ત્રાટક શું છે? આંખોને પટપટાવ્યા વગર કોઈ પણ એક વસ્તુની સામે એકી ટસે જોવું. ક્યાં સુધી? તો જ્યાં સુધી બંને આંખમાંથી અશ્રુધારા નથી વહેતી ત્યાં સુધી. ત્રાટક દૂરની વસ્તુમાં સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો આ બધાને જોવાનું હોય છે. સૂર્યનો ત્રાટક કરતી વખતે ખાસ કોઈ પણ યોગ પ્રશિક્ષકને ઓબ્ઝર્વેશનમાં અથવા તો તેની દેખરેખમાં કરવું જોઈએ. નજીકનું ત્રાટક કોઈ દિવાલ ઉપર બિંદુ અથવા ઓમકાર, ઈષ્ટદેવની મૂર્તિ અથવા તો દીવાની સામે આ ત્રાટક થઈ શકે છે. ત્રીજું ત્રાટક છે આભ્યંતર ત્રાટક, જેમ કે આજ્ઞાચક્ર, હૃદયચક્ર અને તમે સાતે સાત ચક્રોમાંથી કોઈ પણ ચક્ર ઉપર તમે તમારી દ્રષ્ટિને, આંતરદ્રષ્ટિને કેન્દ્રિત કરીને પણ ત્રાટક કરી શકો છો. ત્રાટક એક હવા ઉજાસવાળા રૂમમાં, જ્યાં બીજો કોઈ અવાજ ન હોય અને તમારું ચિત્ત શાંત હોય ત્યારે કરવું જોઈએ. ત્રાટક કરવાથી પણ આંખ માટે અને બીજા આંખના ઘણા બધા રોગો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે તેવું યોગમાં સ્પષ્ટ રૂપે વર્ણન છે. ત્રાટકનો એક ફાયદો એ પણ છે કે જે વ્યક્તિને ધ્યાન કરવામાં તકલીફ થતી હોય, એટલે કે તેનું ચિત્ત ધ્યાન કરવામાં ન લાગતું હોય, તો ત્રાટક કર્યા પછી જ્યારે વ્યક્તિ ધ્યાન કરે છે ત્યારે તેનું ચિત્ત શાંત થાય છે અને ખૂબ જ સારી રીતે ત્રાટક કરી શકે છે.